જોકે આ પર હું નવો છું એટલે મને ભુવાની બહુ ઓછી ખબર હોય, એટલે મને થોડુંક થોડુંક કહેતા રહેજો એટલે મને ખબર પડે.
કરમણ દાદાની મેલડી ઉગતાની.
હે મારી દુખિયાની, મારી દુઃખ ભંજણી મારી દેવી, એ મારા દુખિયા મારાની, મારી દુઃખ ભંજણી, મારા દાદા કરમણલા, એ મારી પૂજા પાણી મારી દેવી, મારી ઉગતાના ઝંડાની દેવી. તો આ ભીડ ભીડ મારી મેલડી ભાગા નહીં બાપા, ખરા તાણે ખોટી શનિ ભાઈ, પણ મારી નમેલી નમેલી થઈને નાસી જતી નહીં હો. એ મારી તારા બાનાની ડાયલાજ, એ મારા દાદા કર્મના વ્યવહારની દેવી મારી ઉગતા પોરની મેલડી હોય અને કદાચ તને આંગળી સી અને ભલા મારા હવારમાં તારો તલવારમાં દી ચડે અને એ પહેલા તો કદાચ હિસાબ ન કરી દઉં ને તો તો હું દાદા કર્મણના વ્યવહારની આજ મારી ઉગતાના ગોરની મેલડી ન કહેવાય. બતાવો બતાવો મને મારી નાચ, એ મને મારા દાદા કર્મણનો પૂજાપો બતાવો મારી નાચ. અલ્યા તમે આંગળી શીખે કદાચ પહોંચા સુધીનો હિસાબ ન કરી દઉં ને તો તો જગતની માલમાં મને દાદા કરમણની દેવીને મને ઉગતાના ગોરની મેલડીને ખોટા બોલી દેજો હો.
મારી જાપા ભાગે જાપામાં ભેળ પડે મારી દેવી. કે મારી જાપા ભાગે જાપાની માલમાં ભીડ પડે ને એટલે વસ્તી વણગો વણગોની થઈ જાય કે આ તારા બાપની છે ને આ મારા બાપની છે, તું અહીંયા પૂજ ને હું અહીંયા પૂજું બાબા. પણ જો કદાચ મારી ઉગતા પોરની મેલડી દાઢી હોય, હે, અને મેલડી હાલ કે અને કદાચ પગે ઘૂઘરા બાંધીને હાલી ન આવે ને તો તો જગતની માલમાં મારી ઉગતાના ઝંડાની દેવીને ખોટ લાગી જાય. મારી મને વિશ્વાસ મને છેતરતી નહીં. મારા દાદા કરમણને ઊંડા કુવામાં ઉતારી વરતું વાડી નહીં મળી. હે કે મારી ઊંડા કુવામાં ઉતારી રાજ વરત વાઢી ગઈ બાબા. એ મારા યુગતાના બોરની દેવી, ઈ ઉગતાના બોરની છે ને કોઈ દી આથમતા બોરની નો થાય, નો થાય, નો થાય બાબા. આ તો મારા દાદા કર્મણનો વ્યવહાર. એ મારા યુગતાના બોરની દેવી, મારા યુગતાના બોરની દેવી. એ મેલડી રમે, માં મેલડી રમે, લોઢાના દાંતવાળી મેલડી રમે. પણ ક્યાંય આટલા બધા નાયકમાં ભુવા બેઠા અને એની માલપા ક્યાંય મારી લોઢાના દાંત વાળી મેલડી બેઠી હોય, 33 કરોડ દેવ છે, એની માલપા એક જ મારી 12 વર્ષની બાળકી બાપ, હે, જેના મુખની માલપા વેત વેતના લોઢાના દાંત હતા. અને કદાચ જો અહીંયા કોઈ ભુવો આવ્યો હોય, કોઈ વિશ્વાસી હોય, કોઈ એનો બાળો હોય અને મેલડીને વહમું વેણ મારે અને કદાચ તમારી મેલડી દાબી દબી રહે ને તો જગતની માલપા તમારી મેલડીને ખોટ લાગી જાય.
એ મારી વાલા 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 મારા વિહામાં, એ મને બતાવો મને મારી નાથ. એ મને દાદા કાના બરબડની દીવીને મને બતાવો મારી નાથ. મારી પાછળ પડે એ બીજી મારે છે તું અને દાદા દાનિયા કર્યો પડકાર, પણ તારી માથે માથે કરજો. એ દાદા દાનિયા પર મારની હડકાઈ. બતાવો બતાવો મને, મને લીબાસીના થડાની દીવીને, મને દાદા દાનિયાની દેવીને બતાવો મરીના. પણ ભલા હડકભાઈનો તો બોલ એવો પડ્યો કે જાણતા અજાણતા કદાચ આજ બટકું ભરાઈ ગયો હોય અને એની માથે કદાચ 100 મહિના વયા જાય અને કદાચ મારી ગોરી ચાલુ ન કરું અને મોઢામાંથી લાળ ચાલુ ન કરું તો હું દાદા દાનિયાની દેવી દાઢી ન હોય બાપા.
ક્યાં ગઈ એ મારી લાવણી, ક્યાં જનવઈ ગઈ મેરી નાથ. એક દિન વખતની મારી પા મારી દગાવડીનો વિચાર આવ્યો બાપ કે કદાચ દીકરી બનીશ તો મારો રામદુડો, મારો વાજુડો મને ઓળખી જશે બાબા. કદાચ દાગણ બનીશ તોય મને ઓળખી જશે. પણ મારી માએ કેવું રૂપ લીધું બાબા? લાવણી કૂતરી નું રૂપ લઈ આવી ઊભી રહી ગઈ મેરી નાથ. એ મારા હાલા હળદવાની દાદા દાનિયાણ વાળની એ કબલા એ દાદા દાના પરમાની દાદા દાના પરમા. જહો દેવી જહો. એ દાદા દાનિયાણ વાળની મારા હાલા હળદવાની આવી. એ સોલંકી એ દાદા દાનિયાણ વાળની મારા દાનિયાણ વાળની.
એ મારા હાયા હડકવાની દેવી, મારા હાયા હડકવાની દેવી. જો ક્યાંય હડકર, ક્યાંય જો હડકર બેઠી હોય અને દાદી ડૂબી રહે ને, તો તો જગતની બાજુમાં મારા દાદા દાદિયાની, મારા દાદા હરજીડાની દેવીને ખોટ લાગી જાય. વાહ દાદા વાલકાનો વ્યવહાર, વાહ વાહ ભાઈ વાહ. એ દાદા વાલિયાન વારની, દાદા વાલિયાન વારની. એ દાદા વાલાના નાળિયેર લાવો, દાદા વાલાના નાળિયેર લાવો. વાહ મારી સિંધુડી મેલડી વાહ. એ મારી સિંધુડી રમવા આવી, એવી સિંધુડી રમવા આવી. એ ખમા તને એ માને ચોટીલો ડુંગર વાલો, કયને સોટીલો ડુંગર વાલો. એ નિકુંજ ભાદરકા એ હા બાબા તેરી કામણ તણિયો લાવી, મારો કામણ તણિયો લાવી. એવા હલો દવા મને હલો દવા, લકીના કુળમાં હલો દવા. એવી મારી સોગત સમાડીની જગ્યા માથે મારા બાપ દાદા રૂપાજી વાલો મારો વ્યવહાર. મને વાલો લાગે એ મને સમાડીનો મને મઢડો મને વાલો લાગે મેરી નાથ. કે જા જા જગતની મારી પાસે ઝાડવું એકલું હશો નહીં, પણ કદાચ સમાડીની જગ્યામાં કદાચ મારી રજની એકલી એકાકાર બેઠી હોય અને તારા આવડા આંગળે જો સોટી ન જાવ ને તો હું દાદા દાનિયાની દેવી આજ મારી હડકાઈ મેલડી મળી ન મળી મારી બાપા. હે મારી બીડે મારા ભાગી નહીં મારા ગઢડામાંથી તું મળી બધા મને સમાડીની જગ્યા મને માથે મને કોણ જગાડે મેરી નાજ.
કદાચ સમાજની જગ્યા માથે મારી લાવણી કૂતરી બનીને આવી ઊભી રહી જાય. લે લે મારી રત્ની, આ તારી જગ્યા માથે હું આવી છું બાપ, મને તારી જગ્યા માથે લઈ લે. મારી કોણ કહેતા એ મારી લાવણી ગળે લાગી જાય મારી નાથ. કોણ કહેતા મારી હડકાઈ મેલડી છોટી જાય બાપા. હે મારા લટેરા નો દેતો, મારા દાદા નો મારો યાદાર. એ મારા દાદા સોના દાની મારી હડકાય. એ મારી દીકરી, બાપ તારું સમાડી તો નહીં, પણ સમાડીથી કદાચ સુરત લઈ જા, સુરત થી કદાચ મુંબઈ વહી જા બાબા. અને ફરડીને ખાટો એક વાળ વસો દાવા દઉં અને ભલા મને તને કડવો કાંટો વાગવા દઉં ને તો તો હું દાદા દાદીની દેવી, મારા રૂપા શિવાના વ્યવહારની દેવી મળી ન મળી મા બાબા. વાહ દેવી વાહ. એ મારા હાયા હળદવાની દેવી, મારા હાયા હળદવાની દેવી. એ ભગણા સોગતી હવે મારી દેવી, ભગણા સોગતી હવે મારી દેવી. એ દાદા કનિયાવાળી રે માં, એ દાદા કનિયાવાળી રે માં. એ મારું સમાડી એ હડકાય એ. જહો દેવી જહો.
વાહ ભાઈ વાહ, પણ કેવી છે મારા દાદા હરજીભાઈની દેવી, મારા દાદા દાનિયાની દેવી. વાહ ભાઈ. હવે કોઈ ભુવા બાકી હોય આગળ વહી આવો. ગણેશભાઈ આગળ વહી આવો.
લાવો ને માવો, લાવો ને ભાઈ.